મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. હું શરીર છું અને આ શરીર મારું છે એ ભાવ આપણામાં સ્થગિત થઈ ગયો છે. જ્યારે ખરેખરો ભાવ હું આત્મા છું, હું અજ નિત્ય શાશ્વત પુરાતન આત્મા છું, હું ઈશ્વરનો અંશ વંશ છું, એ ખરો ભાવ આપણે ભૂલી ગયા છીએ. અજ્ઞાન અને મોહથી તેમજ જીવન દરમિયાન સ્વપ્ન, કલ્પના અને એકરૂપતાના દૂષણો થકી આપણે આપણો આ જે મૂળ ભાવ છે એને ભૂલી ગયા છીએ અને આ દેહ ભાવથી સંલગ્ન થઈ ગયા છીએ. આપણા શરીરના ગયા બાદ પણ શ્રદ્ધાંજલિ અને શોકાંજલિ તો આપણા સગાવાલા તેમજ અન્ય સંબંધીઓ આપણા આત્માને જ આપે છે. પ્રભુ તેમના આત્માને ચીર શાંતિ અર્પે. અને દુઃખદ વાત એ છે કે સો વર્ષનું લાંબુ આયુષ્ય ભોગવ્યા સુધી આપણે આપણા આત્માને તો કદી યાદ જ નથી કરતા. આત્માની વાતો ક્યારેક સાંભળી લઈએ છીએ, પણ આત્માની પ્રાપ્તિ કઈ રીતે કરવી એના વિશે આપણે જાણવા પ્રયત્ન કરતા નથી. આ વાત છે આત્મસ્મરણની. ઘડી ઘડી તમારે તમારા આત્માનું સ્મરણ કરતા રહેવું જોઈએ. અઘરા અને અદકા યત્ને તીવ્ર જીજીવિષાથી હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, એવો સ્વામી રામસુખદાસજીએ તેમની ગીતા સાધક સંજીવનીમાં કહ્યું છે. એ બોધને ધ્યાનમાં રાખવો જોઈએ. એક નાનકડી રચના કરું છું, આત્મસ્મરણના સંદર્ભમાં છે કે છીનવી શકે ના જે મરણ, છીનવી શકે ના જે મરણ, એ સંપત્તિ છે આત્મસ્મરણ. તો આત્મસ્મરણથી જે આપણા દ્વિતીય સ્તરનું ગઠન થાય છે, જે અજ નિત્ય શાશ્વત પુરાતન છે, એ સદા સદાને માટે છે. એને મરણ પણ છીનવી શકતું નથી. તો છીનવી શકે ના જે મરણ, એ સંપત્તિ છે આત્મસ્મરણ. પરંતુ આ કરવું કેમ એ અઘરું છે. એ તીવ્ર જીજીવિષા અને અદકા યત્નો ના હોય, વેદનાનું રૂપાંતરણ ના હોય તો અઘરું છે, દુષ્કર છે. કારણ કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આડા લોખંડી દિવાલ જેવા ઊભા છે. કે ના કરે મન બુદ્ધિ કરણ, ના કરે મન બુદ્ધિ કરણ, તો મન, બુદ્ધિ અને બીજા જે કરણો આપણા છે એનાથી આત્મસ્મરણ થઈ શકતું નથી. ચેતના એ કામગીરી નથી, એવું ચતુર્થ માર્ગના આદ્ય ગુરુઓ જ્યોર્જ ગુર્જિયફ, પીડી ઓસ્પેન્સ્કી અને હાલ રોબર્ટ અલ્બર્ટન કહે છે. તો ચેતના એ કામગીરી નથી, એટલે ના કરે મન બુદ્ધિ કરણ, અલૌકિક છે આત્મસ્મરણ. આપોઆપ જ થાય. બાય ડાયરેક્શનલ અટેન્શન, દ્વિમુખી અવધાનથી વર્તમાનની હાજર ક્ષણમાં ઉપસ્થિત રહી ક્ષણે ક્ષણે જાતને જગતનું જોડે જોડે જો ધ્યાન રહે તો એ અવસ્થા આત્મસ્મરણની છે. છીનવી શકે એના જે મરણ, એ સંપત્તિ છે આત્મસ્મરણ. કે કર ના કર તું બીજું કશું, કર ના કર તું બીજું કશું, તત્ક્ષણે કર આત્મસ્મરણ. તો વર્તમાનની હાજર ક્ષણમાં તમારી હાજરી, દ્વિમુખી અવધાન, તમે જે જુઓ છો અને જે જુએ છે એ બંનેનું જોડે જોડે ધ્યાન રાખવું એ દ્વિમુખી અવધાન.
જ્યાં તમે ખોવાઈ નથી જતા, તમે હાજર રહો છો, એ આત્મસ્મરણ છે. કે કર ના કર તું બીજું કશું, તત્ક્ષણે કર આત્મસ્મરણ, છીનવી શકે ના જે મરણ, એ સંપત્તિ છે આત્મસ્મરણ. કે દ્વિઅવધાને હોવું ને જોવું, દ્વિઅવધાને હોવું તો જે આપણું હોવાપણું છે, હોવાપણામાં રહી અને જે આપણે આ પ્રકૃતિ છે એનું નિરીક્ષણ કરવું બાયડાયરેક્શનલ એટેન્શનથી, નિરહંકારે આત્મસ્મરણ. જરા પણ અહંકારને સાવ મૂકી દઈ અને એનું નિરીક્ષણ કરવું એ પણ આત્મસ્મરણની ઘટના છે. કે છીનવી શકે ના જે મરણ, એ સંપત્તિ છે આત્મસ્મરણ. કે પરમનું એ પ્રગટ રૂપ, તો જપ, વ્રત, તપ, કીર્તન, મૂર્તિ, મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા જવાની જરૂર નથી. પરમનું એ પ્રગટ સ્વરૂપ, પરમનું એ પ્રગટ રૂપ હો પ્રકૃતિ દર્શન સ્મરણ. તો અમારી આજુબાજુ જે પણ અપરા પ્રકૃતિની સુંદરતા છે એને મારી જાતને ભૂલ્યા વગર જો હું જોઈ શકું તો એ નજારો કેટલો અદ્ભુત છે એ તો અનુભવે જ ખબર પડે. આ વડવાઈઓ, આત્મસ્મરણની બાળપણની ક્ષણો કે જે સમયે આપણે લટક્યા પણ હતા, તો આપણે નિર્દોષ હોઈએ છીએ ત્યારે આપણી શક્યતા આત્મસ્મરણમાં હોવાની ઘણી વધી જાય છે. કે પરમનું એ પ્રગટ રૂપ હો પ્રકૃતિ દર્શન સ્મરણ, છીનવી શકે ના જે મરણ, એ સંપત્તિ આત્મસ્મરણ. સુખે દુખે હો સમત્વ યોગે. આ ગીતાની વાત આવી કે સુખ દુઃખમાં સમ રહેવું, દરેક પરિસ્થિતિમાં સમ રહેવું જોઈએ, યોગારૂઢ રહેવું જોઈએ. કે સુખે દુખે હો સમત્વ યોગે, નિર્મમ નિર્લેપ હો સ્મરણ. તો પછી આપણું આત્મસ્મરણ છે સાવ નિર્મમ, નિર્લેપ અને નિસ્પૃહ હોય છે, કારણ કે તમે એ વખતે સજંગ સજગ, સભાન અને સચેત અવસ્થામાં હો છો. સજન સજગ, સભાન અને સચેત અવસ્થામાં હો છો. તો સુખે દુખે હો સમત્વ યોગે, નિર્મમ નિર્લેપ હો સ્મરણ. સુખે દુખે હો સમત્વ, સમતા એ યોગ છે. દરેક પરિસ્થિતિમાં સમત્વ યોગ ધારણ કરી રાખો.
એ પણ વર્તમાનમાં ઉપસ્થિત હો તો જ શક્ય છે. કે સુખે દુખે હો સમત્વ યોગ, નિર્મમ નિર્લેપ હો સ્મરણ, છીનવી શકે ના જે મરણ, એ સંપત્તિ છે આત્મસ્મરણ. કે સમજ વિવેકે જાણ આત્મન. આ બે બહુ વસ્તુ અગત્યની છે. સત્સદ વિવેક અને સમજ વિના તમે સભાન, સજગ, સચેત ન થઈ શકો, આત્મસ્મરણ કે દ્વિમુખી અવધાન ન કરી શકો. સમજ વિવેકે જાણ આત્મન, પરમાત્મા જ આત્મસ્મરણ. સમજ વિવેકે જાણ આત્મન, પરમાત્મા જ આત્મસ્મરણ, છીનવી શકે ના જે મરણ, એ સંપત્તિ છે આત્મસ્મરણ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. મુઝે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા, મુઝે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા. જહાં ખુદ નહીં હું ખુદા ભી નહીં હૈ, ખુદા ભી નહીં હૈ. મુઝે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ.